તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે આજે પહેલી તારીખ છે. પહેલી તારીખના રાત્રે 12 વાગ્યે લીલી પરિક્રમનો ગેટ ખુલવાનો હતો અને 5 તારીખે પૂર્ણ થવાની હતી, પરંતુ વરસાદના કારણે લીલી પરિક્રમ રદ કરવામાં આવી છે. દોસ્તો, લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે લીલી પરિક્રમ આવે ને ક્યારે અમે લીલી પરિક્રમ કરીએ, પણ આ વાત સાંભળીને લોકો પણ ચોંકી ગયા છે. દોસ્તો, તમને ખબર જ હશે કે અઠવાડિયેથી એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. જે 36 કિલોમીટર ચાલીને આપણે લીલી પરિક્રમ કરતા હોઈએ છીએ, એ રસ્તાઓ એટલા બધા ધોવાઈ ગયા છે કે વાત જ ના પૂછો. કિચડને ગારો એટલો બધો છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. લીલી પરિક્રમ કરવા જતા હોય લોકો ઘણા બધા એમ કહેવાય છે કે રાહ જોઈને બેઠા હતા કે અમે આ વર્ષે પણ લીલી પરિક્રમ કરવા જઈશું, પરંતુ આ વાત સાંભળીને લોકો પણ ચોંકી ગયા છે. તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. દર વર્ષે ને વર્ષે જે લીલી પરિક્રમ ઉજવવામાં આવે છે એ લીલી પરિક્રમ આ વર્ષે બંધ રાખવામાં આવી છે દોસ્તો. એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર જ હશે કે જે 37 કિલોમીટર ચાલીને જવાનું હોય છે અને 5 એવી મોટી મોટી ગોળીઓ આવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. એ 5 ગોળીઓ આવે છે ને અત્યારે હાલ રસ્તા ઉપર એટલા બધા ખરાબો થઈ ગયો છે કે વાત જ ના પૂછો દોસ્તો. કિચડને ગારો એના લીધે લીલી પરિક્રમ રદ કરવામાં આવી છે દોસ્તો. અને સાધુ સંતોનું એવું કહેવું છે કે સાધુ સંતો જ તે લીલી પરિક્રમ કરશે, આમ લોકો લીલી પરિક્રમ નહીં કરી શકે અને જે લોકો આવે તે બહારથીને પગે લાગીને જતા રહે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં.